સુરતમાં શિયાળાની શરૂઆત સાથે જ ફરી એકવાર ગંદા પાણીની ફરિયાદ શરૂ થઈ ગઈ છે. પાલિકાના રાંદેર ઝોનમાં એક મહોલ્લામાં એક મહિનાથી ગંદા પાણીની ફરિયાદ સામે આવી છે. અડાજણના કોળીવાડમાં દુર્ગંધ મારતા ગંદા પાણીની ફરિયાદ છતાં હજી સુધી કોઈ નિરાકરણ નહીં કરાતા લોકોમાં રોગચાળાની ભીતિ વ્યક્ત કરવામાં આવી છે. surat શહેરમાં હાલ દિવાળીના કારણે પાણીનો વપરાશ થોડો ઘટ્યો છે, જેના કારણે પાણીના પ્રેશરની બૂમ સાંભળવા મળી રહી નથી. પરંતુ surat મહાનગરપાલિકાની અંદર રાંદેર ઝોનમાં એક વિસ્તારમાં પીવાનું પાણી ગંદુ અને વાસ મારતું આવી રહ્યું હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. રાંદેર ઝોનના અડાજણ વિસ્તારમાં કોળીવાડ વિસ્તાર આવ્યો છે. છેલ્લા ત્રીસ દિવસથી એટલે કે એક મહિનાથી લોકોને પીવાનું પાણી મળી રહ્યું છે તે વાસ મારતું અને ગંદુ હોવાની ફરિયાદ ઉઠી છે. તો આ અંગે surat મહાનગરપાલિકામાં ફરિયાદ કર્યા છતાં કોઈ નિકાલ આવતો નથી. હજી પણ લોકોના ઘરે પીવાનું પાણી ગંદુ આવી રહ્યું છે, તેના કારણે લોકોમાં રોગચાળો થાય તેવો ભય સતાવી રહ્યો છે. surat મહાનગરપાલિકા દ્વારા ગંદા પાણીની ફરિયાદના નિકાલ માટે કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી ન હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સમગ્ર વિસ્તારમાં ગંદુ પાણી નથી, પરંતુ એક જ મહોલ્લામાં આવે છે તેવી લાઇન લીકેજ હોવા સાથે અન્ય ભેળસેળ થઈ હોવાની શંકા પણ વ્યક્ત કરાઈ રહી છે.
મહેશ પટેલ, સામાજિક કાર્યકર્તા.
કઈ જગ્યા પર શું સમસ્યામાં અત્યારે આપ હાજર છો અત્યારે?
અત્યારે અડાજણ ગામ કોળીવાડમાં આપણે ઊભા છીએ અને અહીંયા ગંદા પાણીની સમસ્યા છે છેલ્લા ત્રીસ દિવસથી.
આના માટે કઈ જગ્યા પર રજૂઆત કરી? સ્માર્ટ સિટીની વાત છે તો ક્યાં અટવાય છે?
અમે મારી પાસે જ્યારે આજે ફરિયાદ આવી ત્રીસ દિવસ પછી, ત્યારે મેં સીધી હાઇડ્રોલિક ઇજનેરને ફરિયાદ આપી છે અને હાઇડ્રોલિક ઇજનેરે મને લખીને એવું આપ્યું કે પશ્ચિમ ઝોનની કાર્યવાહી કરવાની છે આ ગંદા પાણીની. તો પશ્ચિમ ઝોનને તો આ સ્થાનિક રહેવાસીઓ છેલ્લા ત્રીસ દિવસથી ફરિયાદ કરે જ છે, તો પશ્ચિમ ઝોનના કાર્યપાલક ઇજનેર કે એના ડેપ્યુટી કમિશનર એસી રૂમમાંથી બહાર જ નથી આવતા. એ લોકોને કશી પડી જ નથી. પ્રજા મરે જીવે, આ ગંદુ પાણી આટલું છે. હવે માનો કે તમને ને મને અત્યારે જે ઇલેક્ટ્રોનિક મીડિયા ચેનલ આખું આજે જોઈ રહી છે, ચલાવી રહી છે, એ લોકોને આટલી ફિકર છે, તો આ તંત્રને કેમ ફિકર નહીં હોવી જોઈએ?
ઈલાબેન પટેલ, કોળીવાડા, અડાજણ ગામ.
ક્યાં રહેવાનું? શું સમસ્યા છે?
પાણી ગંદુ પાણી આવે, દૂષિત પાણી.
કેટલા સમયથી આવે?
પચીસ ત્રીસ દિવસથી ગંદુ પાણી આવે છે.
કેટલી વખત ફરિયાદ કરી?
પાંચ છ વાર ફરિયાદ કરી પણ એનો કોઈ નિકાલ આવતો નથી.
આનાથી શું સમસ્યા થાય?
હે, સમસ્યા નાના છોકરાઓને એલર્જી નીકળે છે અને મોટાઓને એલર્જી નથી, પાણી વપરાતું નથી, પીવાતું, બહારથી લાવવું પડે છે પીવા માટે પાણી.
આનાથી શું સમસ્યા થાય?
વારે વારે મોટર ચાલુ બંધ કરીને જોયા કરવું પડે છે કે ગંદુ આવ્યું કે ચોખ્ખું આવ્યું એમ.
કોઈ વખત ચોખ્ખું આવે.
તો કોઈ વાર ચોખ્ખું આવી જાય, વચ્ચે ચાલુમાં જ ગંદુ હોય એટલે તરત મોટર બંધ કરી દેવી પડે. અમારે તો ઊંચાણવાળો ભાગ એટલે પાણી છોડી દે એટલે ટાંકા ભરાતા નથી.
હાલ તો સુરતમાં રોગચાળાના ભય વચ્ચે ગંદુ વાસ મારતું પાણી આવતું હોય, જેને લઈને પાલિકાના અધિકારીઓ સાથે સાથે સ્થાનિક નગરસેવકો સામે પણ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. કાસવાડા સાથે અઝહર કુરેશી.